સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો છે જુનિયર અને સિનિયર ક્લાર્કની છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે. મિત્રો, ગ્રાન્ટેડ સંસ્થામાં જે સ્નાતકની જે લાયકાત ઉપર છે તે જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક બે અલગ અલગ જે જે પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પગાર ધોરણ તમને છે છવ્વીસ હજાર રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તે જોવા મળવાનું છે. તો આ વિડીયોમાં આપણે છે આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યુવક મંડળ દાસા જે છે મિત્રો સંચાલિત જે છે ગ્રાન્ટેડ જે કોલેજ છે તેમાં મિત્રો છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ ભરતી છે સિંગવડ ખાતે દાહોદ જિલ્લામાં છે આ ભરતી રહેલી છે. આ માટે છે તેર સાત બે હજાર પચીસથી છે આની છે જે ભરતી માટેની જે છે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. આ માટે તમારે છે અરજીઓ મંગાવવામાં આવે છે અને સંબંધિત જે કોલેજની વેબસાઇટ છે W W W Singvad college dot ORG, અહીંયાથી તમારે છે આનું જે છે અરજી ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે અને અરજી ફોર્મમાં જે માહિતી આપેલી છે તે તમામ અરજી ફોર્મની માહિતી સાથે છે તમારે છે જે ભરવાનું રહેશે. હવે જગ્યાની વાત કરીએ તો પહેલી જગ્યા છે જુનિયર ક્લાર્ક માટેની જગ્યા છે જે વર્ગ ત્રણની છે અને તેમાં છે એક જગ્યા રહેલી છે, બિન અનામત માટેની જગ્યા છે અને છે જે આમાં પણ બંનેમાં મિત્રો છે સ્નાતક માગવામાં આવેલું છે અને વયમર્યાદા છે વીસથી પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. બીજી પોસ્ટ મિત્રો સિનિયર ક્લાર્કની છે, તેમાં પણ છે જે બિન અનામત કેટેગરીમાં એક જગ્યા રહેલી છે બિન અનામતમાં અને સ્નાતકની ડિગ્રી અને વીસથી પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં પણ રાખવામાં આવેલી છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો આમાં જે તમે ફોર્મ ડાઉનલોડ કરશો જે વેબસાઇટ ઉપરથી તે ફોર્મ તમારે છે જે અહીં તમને સરનામું આપેલું છે ત્યાં તમારે મોકલવાનું રહેશે. અહીં તમારે છે જે છે પોતાનું સરનામું નવ ગુણ્યા ચારનું કવરમાં ચાલીસ રૂપિયાની ટપાલ ટિકિટ જોડીને નીચેના સરનામામાં છે તમારે મોકલવાનું રહેશે. સરનામું આપેલું છે in charge Acharya Shri Suman Sumanbhai Rangjibhai Bhabhor arts college Singvad તથા તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. પિન આપેલા છે ત્રણ આઠ નવ એક ત્રણ જીરો. આ સરનામા ઉપર તમારે છે તે મોકલવાની રહેશે. તમારી જે અરજી ફોર્મ સાથે જે તમારા જે પણ ડોક્યુમેન્ટ છે તેની જે છે ઝેરોક્ષ સાથે તમારે છે મોકલવાની રહેશે. અને મિત્રો આમાં છે છવ્વીસ હજાર રૂપિયા સુધીનું પગાર ધોરણ છે આપવામાં આવશે અને અરજી મિત્રો છે તમે અઢાર આઠ સુધી કરી શકો છો. એની વેબસાઇટમાં તમે જોઈ શકો છો, અઢાર આઠ સુધી છે તે આમાં અરજી કરી શકો છો. એની વેબસાઇટમાં આપણે છે જે ઉપર આપેલી છે તેમાં તમને માહિતી વધારે મળી જશે અને ડિટેલમાં પણ આનું નોટિફિકેશન છે તમને ત્યાંથી મળી જશે.